નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકા બાદ વિજયનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાજસ્થાનના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલું નવા ભગા ગામે ચાર મકાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અંબાસા ગામના ટોળાએ નવા ભગા ખાતે હુમલો કરવામાં આવતા અફરાતફરી મચી ગઈ હતી. છોકરીની બાબતે હુમલો કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. હાલમાં ચાર ઘરના મકાનના છાપરા, ઘરવખરી તોડી ટોળું પલાયન થયું હતું. ઘરના સભ્યો ટોળું આવતા ઘર છોડી અન્ય જગ્યાએ પલાયન થતા જાનહાની ટળી હતી. વિજયનગર સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.